RMCના ભ્રષ્ટ TPO સાગઠિયાની સંપત્તિ અંગે તપાસ. સાગઠિયાની સંપત્તિ કેટલી તે અંગે ACBની તપાસ. રાજકોટ શહેર અને આસપાસના વિસ્તારમાં તપાસ. રોકાણ સહિતના મુદ્દે દસ્તાવેજો શોધવા ટીમો કામે લાગી છે. પંચોતેર હજારના પગારદાર સાગઠિયા પાસે કરોડોની સંપત્તિ આખરે આવી ક્યાંથી? રાજકોટ હાઈવે પર સાગઠિયાનું લક્ઝુરિયસ ફાર્મ હાઉસ છે. ફાર્મ હાઉસમાં સ્વિમિંગ પુલ છે, ફુવારા છે, તમામ સુવિધાઓ છે. ખેતીની જમીન પર આ લક્ઝુરિયસ ફાર્મ હાઉસ બનાવેલું છે અને જે જમીનની કિંમત છે તે ચાર કરોડની છે. ઉપર બીજું ફાર્મ હાઉસની કિંમત અલગ, બાજુમાં પેટ્રોલ પંપ છે, એની બાજુમાં એક હોટલનું કામકાજ ચાલુ છે. એટલે કે લગભગ આ આખી સંપત્તિની વાત કરીએ તો પચાસથી સાહીઠ કરોડની સંપત્તિ છે અને સાગઠિયાનો પગાર છે પંચોતેર હજાર રૂપિયા. તો આખરે આ કરોડની સંપત્તિ, બેનામી સંપત્તિ આવી ક્યાંથી તે અંગે તપાસ કરવામાં આવશે. હવે એન્ટી કરપ્શન બ્યુરો પણ આની તપાસમાં લાગી ગઈ છે અને એમડી સાગઠિયા પાસે આ આખરે કરોડનું farm house, petrol pump, hotel, રાજકોટમાં એક બંગલો બની રહ્યો છે, તે ક્યાંથી આવ્યો તે એક મોટો પ્રશ્ન. કારણ કે માત્ર ગેમ ઝોનના સંચાલકો સાથે સાંઠગાંઠ તો હતી, પરંતુ અન્ય આવી કેટલીય ટીપી એણે મંજૂર કરી હોવાની, ગેરકાયદેસર રીતે મંજૂર કરી હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. પંચોતેર હજારનો પગાર અને hotel, farm house, petrol pump અને બંગલો આખરે આવ્યો ક્યાંથી?